સમાચાર મોરબીથી સામે આવ્યા છે. મોરબી શહેરની એ ગ્રેડની નગરપાલિકા હવે ડી ગ્રેડની બનતી જાય છે તેવું કહેવામાં આવી રહ્યું છે. તેવું કહેવામાં અતિશયોક્તિ નથી તેવું કહી શકાય, કેમ કે મોરબી શહેરમાં હજી ઘણા વિસ્તારોમાં રોડ ભંગાર હાલતમાં પડ્યા છે. ત્યારે મોરબી શહેરના ઘણા વિસ્તારોમાં ભૂગર્ભ ગટરો ઘણા સમયથી ઉભરાઈને રોડ પર ગંદા પાણી ફરી વળ્યા છે. તો આ સાથે તે ગંદા પાણીની દુર્ગંધની જન આરોગ્ય જોખમાય તેવી આશંકા સેવાઈ રહી છે. આ બાબતે વાત કરીએ તો નગરપાલિકામાં હાલ ચૂંટાયેલી બોડી નથી અને આ સાથે વહીવટદાર અને ચીફ ઓફિસર ઇન્ચાર્જ છે, તેથી તે તેમના મૂળ પર જ ફરજ બજાવતા હોય તેમ નગરપાલિકામાં બે ધ્યાન રહેતા હોય તેવું જણાય છે. મોરબીમાં અનેક રોડના ખાતમુહૂર્ત થયા છે, પરંતુ વધુમાં વધુ ટ્રાફિક ધરાવતો અને ભંગાર હાલતમાં પડેલો રોડ બનાવવામાં હજુ કોઈ કાર્યવાહી થઈ નથી તેવું જણાઈ રહ્યું છે. તો ત્યારે મોરબીના મુનનગર ચોકમાં ઉભરાતી ગટર લાતી પ્લોટના શેરી નંબર છ અને સાતમાં વહી રહી છે, જ્યારે વન જૂના બસ સ્ટેન્ડ પાસે ઈદ મસ્જિદ રોડ પરથી ઘણા સમયથી ગટરના ગંદા પાણી ઉભરાઈ રહ્યા છે. આ જ રીતે જૂના બસ સ્ટેન્ડ પાસે કાયમી આ ગટરનું પાણી જોવા મળે છે અને આ તમામ ગટરો કાયમી ધોરણે ઉભરાતી હોય છે તેવું લાગી રહ્યું છે. તો મુનનગર ચોક, લાતી પ્લોટ, શેરી છ અને સાતમાં જૂના બસ સ્ટેન્ડ પાસેથી જીરો ગ્રાઉન્ડ પરથી અહેવાલ લેવાયો છે. અવારનવાર નજરે જોયા પછી પણ તંત્ર બેદરકાર રહ્યું છે તેવું સ્પષ્ટપણે દેખાય છે. તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે તેવું કહી શકાય.